તાકાતમાં સિંહ વધે પણ બુદ્ધિમાં કોણ વધે? શિયાળ કે સસલું? શું સસલું શિયાળની વાતમાં આવી જશે? શું મરેલા સિંહ પાસે તેની પૂંછડી હલાવડાવી પોતાની હોશિયારી બતાવશે? તો ચાલો જાણવા માટે જોઈએ સિંહ સાહેબની પૂંછ.
વાર્તા સિંહ સાહેબની પૂંછ. ચાલો એક વાર્તા સાંભળીએ. એ વાર્તાનું નામ છે સિંહ સાહેબની પૂંછ. એક મોટું જંગલ હતું. જંગલનો રાજા સિંહ હતો. જાતે શિકાર કરે, ભરપેટ જમે, બાકી વધ્યું હોય એ એક શિયાળ ખાય. શિયાળને પણ મજા આવી ગઈ હતી. કશું કરવાનું નહીં તો પણ જમવાનું મળી જાય. સિંહ હવે ઘરડો થઈ રહ્યો હતો. હવે તેનામાં જાતે શિકાર કરીને ખાવા જેટલી શક્તિ નહોતી. સિંહ અને શિયાળ ત્રણ ચાર દિવસથી ભૂખ્યા હતા. એક દિવસ શિયાળે જોયું કે દૂરથી એક સસલો આવતો હતો. શિયાળે સિંહને સમજાવ્યું કે તમે થોડીક વાર મરવાનું નાટક કરો તો સસલાનો શિકાર કરી શકાય એમ છે. સિંહ શિયાળની વાત માનીને હાલ્યા ચાલ્યા વગર પડી રહ્યો. શિયાળ તો ખોટું ખોટું રોતું જાય અને સિંહ પર સૂકા પાંદડા નાખતું જાય. સસલાએ આવીને પૂછ્યું, આ શું કરો છો શિયાળભાઈ? દેખાતું નથી સિંહ રાજા મરી ગયા છે? તું પણ અહીં આવ અને રાજાજીને દાટવામાં મને મદદ કર. સસલાને થયું કે મરેલા સિંહ માટે શિયાળભાઈ દુઃખી થાય એવા છે જ નહીં, નક્કી કંઈ ગરબડ લાગે છે. સસલો થોડીક વાર સુધી પડેલા સિંહને બરાબર જોતો રહ્યો અને શિયાળને કહ્યું, તમારી કંઈક ભૂલ થાય છે. સિંહ મરી જાય એટલે એનું ફક્ત શરીર અક્કડ થઈ જાય, પણ એની પૂંછડી તો હલે. જુઓ, સિંહ રાજાની પૂંછડી તો જરાય હલતી નથી. ખોટું ખોટું સૂતેલા સિંહે આ વાત સાંભળી એટલે એણે તરત જ પૂંછડી હલાવી. જેવી સસલાને સાચી વાતની ખબર પડી કે તરત જ એ તો ત્યાંથી ભાગ્યો અને સિંહ ને શિયાળ ફરીથી કોઈકને ફસાવાની રાહ જોતા બેસી રહ્યા. <laughs> બાળ દોસ્તો, મજા આવીને વાર્તા સાંભળવાની? લુચ્ચા શિયાળે સસલાને ફસાવવા યુક્તિ કરી, પણ સસલું ચાલાકીથી છટકી ગયું. આમ આ વાર્તામાં સસલું હોશિયાર છે.
આપણે સસલા જેવા ચાલાક અને હોશિયાર થવું, પણ શિયાળ જેવા લુચ્ચા કે સિંહ જેવા આળસુ ક્યારેય ન થવું.